આણંદ કૃષિ યુનિવર્સિટી ખાતે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાનમાં પીએમ કિસાન ઉત્સવ યોજાયો હતો, જેમાં આ વેળાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેના કાર્યક્રમને તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ગાંધીનગર ખાતેના કાર્યક્રમને ઉપસ્થિત હોય તેઓ વર્ચ્યુઅલ રીતે તેઓએ પણ નિહાળ્યો હતો. પીએમ કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ અંતર્ગત કૃષિ વિભાગની વિવિધ યોજનાઓના દસ જેટલા લાભાર્થીઓને પ્રતિકારાત્મક સ્વરૂપે સહાય વિતરણ મહાનુભાવોના વરદ હસ્તે કરવામાં આવ્યા હતા. પીએમ કિસાન ઉત્સવ અન્વયે પીએમ કિસાન સન્માન નિધિના વીસમા હપ્તા અન્વયે આણંદ જિલ્લાના બે પોઈન્ટ નેવ્યાસી લાખ જેટલા ખેડૂતોને રૂપિયા સાઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ જેટલી માતબર રકમની સાધન સહાયની મંજૂરી પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, ધારાસભ્ય સૌ ચિરાગભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી સહિત જિલ્લા વિકાસ અધિકારી સુશી દેવાહુતિ અને આણંદ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ કે બી કથિરિયા સહિત કૃષિ વિભાગ તથા બાગાયત વિભાગના ઉચ્ચ અધિકારીઓ તથા કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આણંદ ખાતે પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ તરીકેનો આજનો આ કાર્યક્રમ છે. વિશેષ કરીને બે હજાર ઓગણીસથી દરેક ખેડૂતને પોતાના ખાતામાં વર્ષ દરમિયાન રૂપિયા છ હજાર સીધા એના ખાતામાં જમા મળે છે. સમગ્ર દેશમાં, ગુજરાતમાં અને આણંદ જિલ્લાના તમામ ખેડૂત ખાતેદારોને આજે વીસમા હપ્તા તરીકે પોતાના ખાતામાં રૂપિયા છ હજાર આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ વારાણસીથી આ કાર્યક્રમને લોન્ચિંગ કરી અને ખેડૂતના ખાતામાં સીધા જમા કરશે. આજના આ વિશેષ આ કાર્યક્રમને એક ઉત્સવ તરીકે ઉજવવામાં આવ્યું છે. જ્યારથી દેશના વડાપ્રધાન મોદી સાહેબ દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારથી આ દિન સુધી એમણે ખેડૂતો અને ખેતીને વધારે પ્રોત્સાહન બળ મળે એ દિશાના તમામ કાર્યક્રમો કર્યા છે. વિશેષ કરીને ગુજરાત સરકારે પણ એમના સહયોગી બની અને એનું નેતૃત્વ કર્યું છે. ગુજરાત સરકાર પણ ખેડૂતલક્ષી અનેક યોજનાઓ થકી સતત ખેડૂતોની ચિંતા કરી છે અને આજે આપણે સૌ જોઈ રહ્યા છે કે સૌથી વધારે ગ્રોથ જે ખેતીમાં વધારે આપણને મળી રહ્યો છે એનું પણ વિશેષ આધાર સરકારશ્રીની કરેલી કામગીરીના આધારિત છે. સાથે સાથે ખેડૂતોએ પણ આ દિશામાં નવતર પ્રયોગો, વૈજ્ઞાનિકોની શોધખોળોને પણ પ્રાયોરિટી આપીને કામ કર્યું છે. આજે આપણા મહામહિમ રાજ્યપાલશ્રીએ પ્રાકૃતિક ખેતી વિશે પણ જે કાર્ય કર્યું છે એ પણ સરાહનીય છે અને ખેડૂતોએ આ દિશામાં પણ ખૂબ સારો સહકાર પણ આપ્યો છે અને પ્રયત્ન પણ કર્યો છે. ટૂંકમાં આવનારા સમયની અંદર કે ખેડૂતોની આવક બમણી થાય એ દિશામાં સતત સરકારશ્રી પ્રયત્ન કરી રહી છે અને એને બળ આપવા માટેનો આજનો આ વિશેષ કાર્યક્રમ યોજાયો છે.